મહાદેવ હર. એક વખત ઇન્દ્ર ભગવાન અને ખેડૂતો, કિસાન, એમની વચ્ચે કોઈ ગજગ્રાહના લીધે ઇન્દ્ર ભગવાને એવું કહી દીધું કે 12 વર્ષ સુધી વરસાદ નહીં પડે. એટલે કિસાનો બધા પગે લાગવા માંડ્યા, આજીજી કરવા માંડ્યા, હવન કરવા માંડ્યા, પૂજા કરવા માંડ્યા ઇન્દ્રદેવને રીઝવવા માટે. ઇન્દ્રદેવે એવું કીધું કે સારું, એક શરત છે કે જો શિવજી ભગવાન, શંકર ભગવાન ડમરું વગાડશે તો વરસાદ પડશે. પરંતુ ઇન્દ્ર ભગવાને શંકર ભગવાનને મનાવી લીધા હતા કે તમે 12 વર્ષ સુધી ડમરું ન વગાડતા. હવે એક વર્ષ ગયું, 2 વર્ષ ગયું, વરસાદ પડ્યો નહીં. એક ખેડૂત એવો હતો કે દર વર્ષે એક ખેતર ખેડે, અંદર મહેનત કરે, બીજ ઉગાડે અને રાહ જુએ. એ બીજા 4-5 આજુબાજુના ખેડૂતવાળા અને બધા ખેડૂતો એની ઉપર મજાક કરવા માંડ્યા કે ભાઈ, ખબર છે કે 12 વર્ષ સુધી વરસાદ નથી પડવાનો, તો શેના માટે આ તું મહેનત કરે છે? એણે કહ્યું, બરાબર છે, તમારી વાત તમારી જોડે રાખો, પરંતુ 12 વર્ષ પછી જ્યારે વરસાદ પડશે ત્યારે હું ખેતી કરવાનું ભૂલી ગયો હોઈશ તો શું કરીશ? એટલે હું દર વર્ષે ખેતર ખેડું છું અને મહેનત કરું છું, પ્રયત્ન કરું છું, એ બાને હું ભૂલી ના શકું. આ વાત શંકર ભગવાનના પત્ની પાર્વતી જોડે આ વાત પહોંચી. તો પાર્વતીએ પણ એટલું જ કીધું કે કદાચ શિવજી તમે પણ ડમરું વગાડતા 12 વર્ષમાં ભૂલી જશો તો? તો શિવજીએ તરત ડમરું હાથમાં લીધું અને કહ્યું કે જો, હું નથી ભૂલ્યો. અને સાહેબ, વરસાદ પડ્યો, જેણે ખેતર ખેડ્યું હતું એ સરસ મજાનું એનો પાક ઉગ્યો અને એ એકદમ ઉત્સાહિત રહ્યો અને બાકીના બધાના મોઢા વિલાઈ ગયા. એટલે જ કહું છું, કોઈ પણ પ્રયત્ન તમે કરો, કોઈ નિરાશ ના થાઓ. શિવજીનું ડમરું વાગશે એટલે વાગશે. તમે રીલ બનાવો કે ગમે તે તમારા કોઈ પણ કાર્યમાં સતત પ્રયત્ન કરતા રહો, શિવજી ડમરું વગાડશે, જરૂર વગાડશે. મહાદેવ હર.